શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ SANATAN VICHARમાં. આજે આપણે સાંભળીશું વિષ્ણુ સહસ્ત્ર નામનો મહિમા, કરોડો પાપોનો નાશ અને શ્રી હરિ વિષ્ણુની કૃપા પ્રાપ્તિ. સહસ્ત્ર નામના પાઠથી જીવનમાં પાપો નાશ પામે છે, શત્રુઓ દૂર થાય છે અને મોક્ષના માર્ગ દ્વારા શ્રી હરિ વિષ્ણુ સુધી પહોંચી શકાય છે. અંત વિનાના હજારો સ્વરૂપવાળા, હજારો ચરણ, હજારો મસ્તક અને સાથળ ધરાવનાર પરમાત્માને મારા નમસ્કાર. હજારો નામવાળા અને હજારો યુગોની આદિશક્તિને ધારણ કરનાર શ્રી હરિ વિષ્ણુને મારા નમસ્કાર. જે ભગવાનની નાભીમાંથી કમળ ઉગ્યું છે તેમાં શ્રી બ્રહ્માજીની ઉત્પત્તિ થયેલી છે, એ જલશયી શ્રી વિષ્ણુને મારા નમસ્કાર. હે કેશવ, હે વાસુદેવ, હે શ્રી કૃષ્ણ, તું બ્રહ્મ સ્વરૂપ છે, તું યોગ ગો બ્રાહ્મણોના રક્ષક છે, તને મારા સહસ્ત્ર નમન. જેમ એક જળનો બિંદુ સમુદ્રમાં જ જાય છે, તેમ બધા દેવતાઓએ કરેલો નમસ્કાર આખરે ભગવાન કેશવ સુધી જ પહોંચે છે. જે પવિત્ર સ્થળે શ્રી હરિનું ભજન થાય છે એ માર્ગ સિદ્ધિઓથી ભરેલો છે અને જેના જીવનમાં હરિભક્તિ નથી તે માર્ગ કુમાર્ગ છે. બધા વેદોનું જ્ઞાન, તમામ તીર્થયાત્રાનું ફળ જો ખરેખર મેળવવું હોય તો ભગવાન શ્રી વિષ્ણુની ભક્તિથી જ પ્રાપ્ત થાય છે. શ્રી હરિ વિષ્ણુ સહસ્ત્ર નામનો નિત્ય પાઠ કરનાર મનુષ્યના સર્વે પાપ નાશ પામે છે, શત્રુઓ પરાજય પામે છે, ગૃહદોષ શમન થાય છે અને અંતે મોક્ષ પ્રાપ્ત થાય છે. જે લોકો દરરોજ વિશેષ કરીને તુલસી પાસે, પીપળાના ઝાડ નીચે અથવા શિવાલયમાં બેઠા બેઠા આ પાઠ કરે છે તેમને કરોડો ગાયોના દાન જેટલું પુણ્ય મળે છે. અને જો કોઈ બારસના દિવસે પૂજન સહિત આ પાઠ કરે તો તેને આ લોક અને પરલોક બંનેમાં કોઈ દી ભય રહેતો નથી. ભીષ્મ પિતામહ દ્વારા યુધિષ્ઠિરે આપેલો આ પાઠ આપણા જીવનના દરેક અવયવને પવિત્ર કરે છે. પવિત્ર તુલસી, પીપળા કે શિવાલયની પાસે આ પાઠ કરવાથી હજારો ગાયોના દાનનું પુણ્ય મળે છે. દિવસમાં એકવાર પણ ભક્તિપૂર્વક આ પાઠ કરવાથી શ્રી હરિની કૃપા પ્રાપ્ત થાય છે અને દરેક જીવોનો ઉદ્ધાર થાય છે. કૃપા કરીને વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી વધુ લોકો સુધી હરિભક્તિ પહોંચી શકે.
જય શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણ શરણમ મમ.